Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનો પલીતો બનાવીશું, એટલે કે રીંગણનો પલીતો તમે બહુ જ ખાધો હશે. આજે આપણે બટાકાનો પલીતો બનાવીશું. આ રીતે બટાકાને ધોઈને છાલ ઉતાર્યા વગર જ આપણે તેની આ રીતે પતલી પતલી સ્લાઇસ બનાવી લઈશું, જેથી બટાકા જલ્દી ચડી જાય. રીંગણ તો સોફ્ટ હોય એટલે જલ્દી ચડી જાય છે, તો અહીંયા બટાકા થોડા હાર્ડ હોય છે. તો અહીંયા આપણે બટાકાની સ્લાઇસને પાણીમાં બોળી દીધી છે, જેથી કાળા ના પડી જાય. તો અહીંયા 2થી 2.5 ચમચી જેટલો ચણાનો લોટ, ટેસ્ટ પ્રમાણે મીઠું, થોડીક હળદર, થોડું ધાણા પાવડર, થોડું લાલ મરચું, ચપટી હિંગ, ચપટી શેકેલા જીરા પાવડર અને અડધી ચમચી જેટલું કસૂરી મેથી, ચપટી ગરમ મસાલો અને 1 ચમચી દહીં અને દહીંનું પાણી 1 ચમચી અને ચપટી ઘઉંનો ગગરો લોટ લઈશું, જેથી ક્રિસ્પી સરસ મજાનું થશે. પછી 1 ચમચી તેલ નાખી દેવાનું. બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લેવાનું, તેની પેસ્ટ બનાવી લેવાની છે આ રીતે. તો તમે આ રીતે નહીં બનાવે પલીતો બટાકાનો તો જરૂરથી બનાવજો. અને અહીંયા 4થી 5 લસણની કળીને સરસ મજાનું વાટી લેવાનું છે. પછી આપણે તેની અંદર નાખી દેવાનું છે. તમે લીલું લસણ અને લીલા ધાણા હોય તે પણ તમે નાખી શકો છો, મારી પાસે નથી એટલે મેં નથી નાખ્યું. પછી બટાકાને પાણીમાંથી કાઢીને આપણે કોટન કટકામાં નાખી દેવાનું છે અને તેને આ રીતે લૂછી કાઢવાના છે અને તેને 2 મિનિટ ઢાંકીને રાખી દેવા, જેથી પાણી જેટલું બી હશે તે નીકળી જશે. પછી એકદમ કોરા પડે એટલે આપણે પ્લેટમાં મૂકી દઈશું તેને. પછી આપણે અહીંયા નોનસ્ટિક પેન પર બટર લગાવી દઈશું. તમે તેલ પણ લગાવી શકો છો, મારી પાસે થોડું બટર હતું એટલે બટર લગાવ્યું છે. પછી આપણે એક એક બટાકાના પીસ ઉપર આ રીતે પેસ્ટ લગાવી દઈશું બધી. પછી તેને નોનસ્ટિક પેન ઉપર મૂકી દઈશું. એકદમ ધીમા તાપે આપણે તેને થવા દેવાનું છે. તો આ રીતે બધા બટાકાને આપણે તેની ઉપર પેસ્ટ લગાવી દેવાની છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. પછી આપણે બધા બટાકાની ઉપર એક એક ટીપું જેટલું તેલ નાખી દેવાનું છે અને પછી તેને થોડી વાર એને પલટાવી દેવાનું છે. આપણે એકદમ ક્રિસ્પી બનાવીશું, સરસ લાગશે, ખૂબ જ ખાવાની મજા આવે છે અને બે રીતે બનાવીશું. પછી આપણે તેને આ રીતે ઢાંકી દઈશું 2 મિનિટ માટે. પાછા તેને પલટાવીને ઢાંકી દેવાનું છે આપણે, જેથી અંદરથી બટાકા સરસ મજાના ચડી જાય, બફાઈ જાય. આપણે કાચા બિલકુલ નથી રાખવાના. પછી અહીંયા ચેક કરી લઈશું, સહેજ અધકચરા લાગી રહ્યા છે તો આપણે પાછું તેને ઢાંકીને થોડીવાર રાખીશું 1 મિનિટ માટે. પછી તેને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું.
તો અહીંયા સરસ મજાના બટાકાનો પલીતો તૈયાર થઈ ગયો છે. તમે આ રીતે પણ ખાઈ શકો છો. તમે ઉપર દહીં, ચટણી કંઈ પણ નાખીને ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટ લાગે છે. ટોમેટો કેચઅપ સાથે પણ ખાઈ શકો છો. પછી અહીં આપણે બીજા પણ તૈયાર કરી દઈશું. બીજી રીતે પ્લેટ તૈયાર કરીશું. તો આ રીતે બધા પલીતો તૈયાર છે. તેની પર આપણે બટર લગાવી દઈશું પલીતાની ઉપર. ખૂબ જ સરસ લાગે છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. અને પછી તેની પર આપણે અડધું ચીઝ છીણી લઈશું. તમે પણ જરૂરથી આ રીતે ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તેને ફેલાવી દેવાનું છે. પછી ચપટી આપણે ચાટ મસાલો તેની પર છાંટી દઈશું. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો પલીતો બટાકાનો.